ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 ગુજરાતી પલાશનું જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે એમાં પાઠ 1 પર્વત તારા, એમાં સ્વાધ્યાયની સંપૂર્ણ સમજૂતી જોઈશું. તો ચાલો શરૂ કરીએ. સ્વાધ્યાય શરૂ થાય છે વાતચીતથી. પ્રશ્ન 1 છે, આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? તો જવાબ, પ્રાર્થના એ ભગવાન સાથેનો સંવાદ છે. પ્રાર્થના આપણી સ્વયંની પ્રગતિ માટેનું એક સાધન છે. પ્રાર્થના એટલે આપણી સમસ્યાઓ અને ચિંતાઓને સમર્પિત કરવી. આમ આપણે મનની શાંતિ અને એને સ્વસ્થ તથા શુદ્ધ રાખવા માટે પ્રાર્થના કરીએ છીએ. પ્રશ્ન 2, તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે છે? કેમ? તો મને કુદરતી સૌંદર્યથી ભરપૂર હોય તેવા સ્થળોએ જવું ગમે છે, જેવા કે સાપુતારા, ગિરનારની તળેટી, નળ સરોવર, દરિયા કિનારા વગેરે સ્થળોએ જવું ગમે. આ બધા સ્થળે કુદરતી સૌંદર્ય માણવાની મજા આવે છે. ત્યાં શાંતિનો અનુભવ થાય છે એટલે મને ત્યાં જવું ગમે છે. ત્રીજું, મેઘધનુષ્ય વિશે તમે શું જાણો છો? મેઘધનુષ્ય ચોમાસા દરમિયાન જોવા મળે છે. વરસાદના વાદળ પર પડતા સૂર્યના કિરણોને કારણે આકાશમાં અર્ધગોળાકાર તેમજ 7 રંગોનું મેઘધનુષ્ય રચાય છે. મેઘધનુષમાં સૌથી ઉપર જાંબલી રંગ, પછી નીલો રંગ, પછી વાદળી રંગ, પછી લીલો રંગ, પછી પીળો રંગ, પછી નારંગી રંગ તેમજ છેલ્લે લાલ રંગ, એમ 7 રંગો જોવા મળે છે. ચોથું, નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કેવી રીતે બન્યા હશે? તો ભૂકંપ, જ્વાળામુખી વિસ્ફોટ, સુનામી જેવી કુદરતી ઘટનાઓને લીધે નદી, સરોવર, દરિયો અને પર્વત બન્યા હશે. પાંચમું, આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધી શકીએ છીએ? ઈશ્વર સૌના સર્જનહાર છે. તેમનું દિલ વિશાળ છે. તે બધાના દોષ માફ કરી દે છે. તે આપણા પાલક છે, તારણહાર છે. તેથી આપણે તેને તું કહીને સંબોધી શકીએ છીએ. ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. અહીંયા આગળ જુઓ, ક દરિયો, ખમાં સૂર્ય, ગમાં મેઘધનુષ, ઘમાં સિંહ, ચમાં નદી. ઉદાહરણમાં પહેલો આપ્યું છે ક ને બીજા જોડે વિશાળ અને ઉ જોડે એટલે કે ખારાશ, કે દરિયો વિશાળ હોય છે અને એનું પાણી ખારું હોય છે એટલે ખારાશ જોડે જોડેલું છે. એવી રીતે આપણે ખ એને 5 અને અ જોડે જોડીએ, ગ એને 1 અને ઈ સાથે જોડીએ, અહીંયા મોટો ઈ લઈશું, ઘ એને 3 અને ઈ સાથે, ચ એને 4 અને આ સાથે જોડીશું. હવે એના વાક્ય બનાવીએ. પહેલું, વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. આકાશમાં રહેલા સૂર્યની મદદથી આપણે સૌર ઉર્જા પ્રાપ્ત કરીએ છીએ. વરસાદમાં 7 રંગવાળો મેઘધનુષ્ય જોઈ શકાય છે. સુંદર કેશવાળીવાળો સિંહ ભૂખના લીધે ત્રાડ પાડતો હતો. ખૂબ વરસાદ પડતા નદીનો પ્રવાહ બંને કાંઠે વહેવા લાગ્યો.
ત્રીજું, ઉદાહરણ મુજબ શબ્દ જોડી બનાવો. તો ઉદાહરણ આપ્યું છે ચશ્મા તો આંખ, એવી રીતે કાગળ તો પુસ્તક, પતંગ તો દોરી, હોડી તો પાણી, કપડાં શરીર, ચંપલ અને પગ. પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલું, કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? તો કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. કવિ કોને ભગવાનની આંખ ગણે છે? તો કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. વિશાળ દિલ હોવું એટલે શું? તો વિશાળ દિલનું હોવું એટલે મોટા મનના હોવું. ચોથું, મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? તો મેઘધનુષ્ય અને મોરપીંછના બંનેમાં રંગોની સમાનતા હોય છે. સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? આપણી પૃથ્વી સૂર્યની આસપાસ પ્રદક્ષિણા કરે છે અને ચંદ્ર પૃથ્વીની આસપાસ પ્રદક્ષિણા કરે છે. આથી સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય તેમ લાગે છે. પાંચમું, નીચેની પંક્તિ સમજાવો. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. કવિ કહે છે કે હે પ્રભુ, તું તરણા એટલે કે સામાન્ય માણસનો ઉદ્ધાર કરનારો છે. ઝરણાના આ સંગીતમાં પણ તું જ છો. આ બધા ફૂલોના રંગો અને એમની સુગંધ પણ તારી જ આપેલી ભેટ છે. આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ લખો. પહેલું છે દરિયો, તો પાણી, હોડી, મોજા, મીઠું, માછલી, દીવાદાંડી અને શંખ. પછી છે વૃક્ષ, તો મૂળ, ડાળી, પાન, ફળ, ફૂલ, લાકડું. પર્વત, પથ્થર, વૃક્ષ, ઝરણા, મકાન, રસ્તા. આકાશ, વાદળ, પક્ષી, વરસાદ, વિમાન, સૂર્ય, તારા. નદી, પાણી, માછલી, મગર, હોડી, ઘાટ અને કાંપ. સાતમું, તો શું થાય? વિચારો અને લખો. પહેલું, જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો? તો આપણને આપણી દૈનિક જરૂરિયાતો માટે પાણી ના મળે. પશુ પક્ષીઓ પાણી વગર મરી જાય. લોકો પાણી વગર મૃત્યુ પામે. બીજું, જો વૃક્ષો જ ન હોય તો? જો વૃક્ષો ન હોય તો વાતાવરણ ખૂબ જ ગરમ થાય. પક્ષીઓને માળા બનાવવા માટેની જગ્યા ના મળે. વરસાદના પ્રમાણમાં ઘટાડો થાય. સજીવોને પ્રાણવાયુ એટલે કે ઓક્સિજન ન મળે. ત્રીજું, જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો? તો આપણને ગરમી ન મળે. પૃથ્વી ઉપર ખૂબ જ ઠંડી લાગે. પાણીનું બાષ્પીભવન ન થાય, જેને લીધે વરસાદ ના પડે. ચોથો, જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો? તો જીવજંતુઓ એ કુદરતી સફાઈ કામદારો કહેવાય છે. આથી જો બધા જીવજંતુઓ પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો પૃથ્વીની સમતુલા ખોરવાઈ જશે.
આઠમું, કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. પહેલું તો અહીંયા નુકસાનમાં વચ્ચે સા કયો લખીશું એ એના માટે છે, એટલે વચ્ચે સા વાદળી કલરથી લખ્યો છે એ બધા જવાબ છે. બીજું છે સમસ્યા, ત્રીજું છે સીવણ, ચોથું છે શિકાર, પાંચમું છે સરોવર, છઠ્ઠું છે શાબાશ, સાતમું છે રિશેષ અને આઠમું છે વિશેષ. હવે આગળ જોઈએ. ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. તારે તે તારણહાર, સર્જન કરે તે સર્જનહાર, પાળે તે પાલનહાર, રક્ષણ કરે તે રક્ષણહાર, દેખે તે દેખણહાર અને ખેડે તે ખેડણહાર. દસમું, નજીકનો અર્થ શોધી અને નિશાની કરો. પહેલું, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ, એમાં અમાં છે ફૂલો જ સુગંધીદાર હોય છે. બ, ફૂલોના રંગ મનમોહક હોય છે અને ક, ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. એટલે સાચો જવાબ ક છે, એટલે ક માં આપણે ખરાની નિશાની કરીશું. અહીંયા મેં કનો જવાબ છે એ વાદળી અક્ષરોથી દર્શાવેલો છે કે ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. બીજું, તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, એમાં અ છે તરણાને અને ઝરણાને હલકું બનાવનાર તું જ છે. બ, તણખલામાં અવાજ આપનાર ઈશ્વર તું જ છે અને ક, તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. તો આમાં ક એ સાચો જવાબ આવશે. ત્રીજું, એમાં મારી હોડીને આ કોણ હંકારે? તો મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? હોડીને દરિયામાં કોણ ચલાવતું હશે? મને ખબર છે મારી હોડીને કોણ હંકારે છે. એટલે સાચો જવાબ ક છે. આપણે જાણીએ જ છે કે આપણી જીવનરૂપી હોડીને ભગવાન કે ઈશ્વર છે એ જ હંકારે છે, એટલે અહીંયા ક છે એ સાચો જવાબ આવશે. 11મું, ખોટા વિકલ્પો છેકી અને સાચું વાક્ય બનાવો. તો લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે. હવે અહીંયા વસાશે અને કરે એ બે ખોટા છે, એટલે એની ઉપર લીટી મારીશું. ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ થયો, પામ્યો અને ફેલાયો, એના ઉપર લીટી કરીશું. ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું, થયું અને પામ્યું એ ખોટો જવાબ છે, એટલે એની ઉપર લીટી કરીશું. પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી, પૂરી કરી અને શરૂઆત કરી એ ખોટો જવાબ છે, તો એની ઉપર લીટી કરીશું. ચાલો મિત્રો, તો આ પાઠ અહીંયા પૂરું થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.